anand જિલ્લો એક સમયે કોંગ્રેસનો ગઢ ગણાતો હતો અને વાત કરવામાં આવે તો જે પ્રમાણે કહેવાય છે કે એક સમયે anand જિલ્લાની અંદર કોંગ્રેસના જે કદાવર નેતાઓ હતા તે anand જિલ્લામાંથી જ હતા અને anand જિલ્લો એ કોંગ્રેસનો ગઢ ગણાતો હતો, પરંતુ હાલમાં પરિસ્થિતિ કંઈક વિપરીત જોવા મળી રહી છે. સાથે જ વાત કરીએ કે 2022ની વિધાનસભાની ચૂંટણીની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનું anand જિલ્લાની અંદર સારી એવી પકડ પણ રહી છે કે 5 ધારાસભ્યો એ ભાજપના ચૂંટાઈને આવ્યા, જ્યારે 2 ધારાસભ્યો છે તે કોંગ્રેસના ચૂંટાઈને આવ્યા હતા. જેની અંદર મહત્વની બેઠક રહી હતી khambhat વિધાનસભા અને khambhat વિધાનસભાની વાત કરવામાં આવે તો આ વખતે khambhat વિધાનસભાની અંદર 2022ની ચૂંટણીની અંદર કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચિરાગ પટેલે જંપ લાવ્યું હતું. અને ચિરાગ પટેલની જો વાત કરવામાં આવે તો પહેલા પણ તેઓ ભારતીય જનતા પાર્ટીના જ હતા અને ભારતીય જનતા પાર્ટીની અંદર અનેક યુવા મોરચાના અનેક પદ ઉપર તેઓ રહી ચૂક્યા હતા, પરંતુ ક્યાંક કોઈ કારણોસર તેમણે ભારતીય જનતા પાર્ટીને અલવિદા કહી કોંગ્રેસ જોઈન કરી હતી અને કોંગ્રેસમાંથી તેઓ ચૂંટણી લડ્યા અને તેઓ 3711 મતોથી વિજય બન્યા. એટલે કહેવાય છે કે 1990 બાદ પ્રથમ વખત કોંગ્રેસનો વિજય khambhat બેઠક ઉપર થયો હતો, એટલે બેઠક પણ ચર્ચામાં રહી હતી. ત્યારે આજની વાત કરીએ તો આજે સવારથી જે અટકળો ચાલી રહી હતી કે ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ જે કોંગ્રેસના ધારાસભ્ય છે જે રાજીનામું આપવાના છે અને તેનો અંત આવ્યો છે. એટલે કે કહેવાય છે કે ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલે ધારાસભ્ય પદેથી વિધાનસભાના અધ્યક્ષને રાજીનામું આપી દીધું છે. ત્યારે વાત કરવામાં આવે તો આપણી સાથે જોડાયા છે અત્યારે anand જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાજેશભાઈ પટેલ, તેઓ સાથે સૌપ્રથમ વાત કરીશું. રાજેશભાઈ, વધુ એક ધારાસભ્યની વિકેટ પડી છે, એટલે કહેવાય છે કે વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે અને ચાલી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાશે તેવી પણ અટકળો ચાલી રહી છે. આ બાબતે આપનું શું મંતવ્ય છે?
મનનભાઈ, આપે જે એક વાત શબ્દ વાપરી કે વિકેટ પડી છે, તો હું એમ સમજુ કે કોંગ્રેસથી વિમુખ થયા છે, કારણ કે એક સારી રીત ભાવનાથી ગયા હશે, અમને કંઈ ખ્યાલ નથી, પણ હવે રાજીનામું આપ્યું છે એ એમણે ધારાસભ્ય તરીકે આપ્યું છે, એટલે અત્યારના તબક્કે ભાજપ સાથે અત્યારે કોઈ કનેક્શન કે થતું છે નહીં, અને જે તે સમયે અમારી પ્રદેશની નેતાગીરી નક્કી કરશે. આ વિષય પ્રદેશનો છે, પણ હું એટલું તો ચોક્કસ કહું કે જે સીટ અમે 1990થી જીતતા હતા એ સીટમાં કોંગ્રેસને લોકોએ મત આપ્યા, પણ એ વિશ્વાસને એ લોકો સંપાદિત કરી ના શક્યા અને એમની જ જૂની જ પદ્ધતિઓમાં રહ્યા. ત્યારે વધુ એક સારો કાર્યકર્તા એમણે પણ ગુમાવ્યો છે, એવું ચોક્કસ ફલિત થાય છે કે કોંગ્રેસ એમના કાર્યકરોને સાચવી નથી શકતી અને ભારત જોડોની યાત્રામાં નીકળ્યા છે, પણ બીજી બાજુ કોંગ્રેસ તોડોનું કામ થઈ રહ્યું છે.
જી રાજેશભાઈ, એ પણ પૂછવા માંગીશ કે જે ચિરાગ પટેલ છે જેઓ રાજીનામું ધારાસભ્ય, એ પણ અગાઉ પણ ભારતીય જનતા પાર્ટીમાં જ હતા અને તેઓ યુવા મોરચાના કેટલાક પદ ઉપર પણ રહી ચૂક્યા છે. ફરીથી ઘર વાપસી થશે, તેમને ભાજપની અંદર કયા પ્રકારનો આવકાર મળશે?
એનો નિર્ણય તો અમારી પ્રદેશ અને કેન્દ્રીય નેતૃત્વ જ કરે, એટલે આ તબક્કે એમાં કંઈ મારે ટીકા ટિપ્પણી કરવાની હોય નહીં.
જી, તો જે પ્રમાણે કહેવાય છે કે આ હતા આપણી સાથે રાજેશભાઈ પટેલ, anand જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, કે જ્યારે એક ધારાસભ્ય જે anand જિલ્લાના કહેવાય છે કે કોંગ્રેસના ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. હવે તો ફક્ત એક જ ધારાસભ્ય રહ્યા છે આંકલાવ વિધાનસભા પરથી અમિતભાઈ ચાવડા, કે બાકીના તમામ જે ધારાસભ્ય છે, 5 ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના છે. જ્યારે ખંભાતની અંદર જો વાત કરવામાં આવે તો જો ચિરાગ પટેલ હતા તેઓએ આજે વિધાનસભા અધ્યક્ષને રાજીનામું આપ્યું છે અને કહેવાય છે કે લોકસભા સત્રની બાદ તેઓ ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ધારણ કરે તો નવાઈ નહીં. બસ સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન સાહિલ કુંભાણી સાથે હું છું મનન હિંગુ, charotarnoavaj.